નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મુળુ મેર ઈસવીસન સત્તરસો ઇઠ્ઠોતેરની સાલમાં પોરબંદરના રાણા સરતાનજીએ નવા નગરના સીમાડા ઉપર પોતાના વડાળા ગામમાં એક વોકો કિલ્લો બાંધ્યો અને તેનું નામ ભેટાળી પાડ્યું. આજ પણ એ કિલ્લાના ખંડેર ગમે તે ઠેકાણે ઊભા રહીને જોઈએ તો એના ત્રણ કોઠા દેખાય, ચોથો અદૃશ્ય રહે એવી રીતે રચના કરી હતી. એક દિવસ નવા નગરનો એક ચારણ ત્યાંથી નીકળ્યો. તેણે એ કિલ્લો જોવાની માંગણી કરી. કિલ્લાના રખેવાળ મેરુ મુળુ એ ના પાડી. તેથી નગરનો ચારણ સ્ત્રીને વેશ પહેરીને જામ સાહેબની કચેરીમાં ગયો. જામ જસાજીએ પૂછ્યું, કવિરાજ, આમ કેમ? ગઢવી બોલ્યો, અન્નદાતા, મારો રાજા બાયડી છે એટલે મારે પણ બાયડી જ થવું જોઈએ ના? ગઢવીએ દુહો કહ્યો, ઊઠ અરે અજમાલરા, ભેટાળી કર ભૂકો, રાણો વસાશે ધૂમલી, જામ જાગશે ટૂંકો. જસા જામે બધી હકીકત જાણી. એને ફાળ પડી કે નક્કી જેઠવો વડાણાના ગઢની સહાયની પાછો ધુમલી નગર હાથ કરી લેશે. જામ પોતાના જમણા હાથ જેવા જોદ્ધા મેરુ ખવાસને યાજ્ઞા કરી કે ભેટાળીને તોડી નાખો. નગરના સેનાપતિ મેરુ ખવાસે રાણાને કહેવડાવવા મોકલ્યું, વડાણું ભાંગીશ. રાણાએ જવાબ વાળ્યો, ખુશીથી મારું મુળુ મેર તમારી મહેનત ગતિ કરવા હાજર જ છે. જેઠવાની અને જામની ફોજો આફડી. એક મહિનો ને આઠ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. એક મહિનો ને આઠ દી ઝુલાવ્યો તે જામ, ગણીએ ખવે ગામ, મા ભડ વડાણું મૂળવા. પછી મેરમણ ખવાસે લક્કડગઢ નામના એક હાલી ચાલી શકે તેવા કાચનો કિલ્લો કરાવ્યો. ધીરે ધીરે લક્કડગઢને ભેટાળીની નજીક નજીક લાવતા ગયા. આખરે લક્કડગઢમાંથી નીકળીને જામના સૈન્ય ભેટાળીને ભીતે ચડવા માંડ્યું ત્યાં અંદરના મૂળુના સૈન્યની બંદૂકો છૂટી. લક્કડગઢમાંથી હારો હારો દાણા સમાય એવડા નગારું ભોળું ઉપડી આવ્યું અને જામની સેનાને નસાડી. લાદા તંબુ લૂંટ્યા, નગારાને નિશાણ, માથે હરમત મૂળવો, ખાડા હાથ ખુમાણ. જામનું રાવણ ગામે ગામ જે નજીક હતું તેના મુળુએ હાક બોલાવી, વડાણા શું વેર, રાવળમાં રે વાયને મોઢો જાગ્યો મેર, માથે કાંપે મૂળવો. જેઠવાના ગામ વડાળા સાથે વેર થયા પછી રાવળ ગામના જામની ફોજથી રહેવાતું નથી, કેમ કે મોઢવાડિયો મેર મેળુ એવો જાગ્યો છે કે માથા કાપી લે છે. રાવણ માથે આવ્યો. રવિય ઉગમતે રણ, મોરિય પૂગે મૂળવો, ખાંડ હાથ ખુમાણ. રવિ ઊગતાની વેળાએ જામ રાજા રાવળ ચડી આવ્યો. ત્યાં હાથમાં ખડક લઈને મુળુ મેર અગાઉથી પહોંચી ગયેલો. દળ ભાંગા ટોવાટ, માડીડા મેલે કરે, થોભે મુળુ થાટ, રોકે મેણવ રાઉત. પોતાના ઉતારા છોડીને લશ્કર બંને બાજુ નાસી છૂટ્યા. પણ મૂછ દાઢીના થોબાના ઠાઠવાળો મીણદુ મેરનો પુત્ર મુળુ એ નાસતા કટકને રોકી રાખે છે. કહીએ તારે કપાળ જોગણનો વાસે જે, મીટો મીટ મળીએ મેરુ ભાગ્યો મૂળવા. હે મુળુ, અમને તો લાગે છે કે તારા કપાળમાં કોઈ જોગમાયા દેવીનો વાસ હોવો જોઈએ, કેમ કે તારી સાથે મીટામીટ મળતા જ ભય પામીને મેરુ ખવાસ જેવો જબ્બર નર ભાગી ગયો. રાણા સંતરામજી ચોરવાડ પરણ્યા હતા. ચોરવાડના જાગીરદાર રાયજાદા સંગજીને માળિયાના અલિયા હાટીએ માર્યા. રાણાએ ચોરવાડ હાથ કરવા મુળુ મેરને મોકલ્યો. ચોરવાડ જીતીને વેરાવળ ઉપર જતાં ધીંગાણામાં મુળુનો હાથ એક કાંઠેથી કપાઈ ગયો. મહારાણાએ પૂછ્યું, બોલો મુળુ ભગત, કહો તો એ હાથ રત્નજડિત કરી આપું, કહો તો સોનાનો ને કહો તો રૂપાનો. રાજકચેરીમાં ઊભા થઈને નિરભિમાની મુળુએ જવાબ દીધો, રાણા, કોક દી મારા વંશમાં ભૂખ આવે તો મારા વારસો સોના રૂપનો પંજો વેચી નાખે, માટે મારી સો પેઢી સુધી તારી એંધાણી રહે એવો લોખંડનો પંજો કરાવી દે. પોતાના ઠૂઠા હાથ ઉપર રાણાએ આપેલો એ લોઢાનો પંજો ચડાવી મુળુ ભગત એમાં ભાલું ઝાલી રાખતા. જમૈયો દીધો હતો કે કમરમાં પહેરતા અને એક નેજો ને બે નગારા દીધા તે લઈને મુળુ મેર વર્ષો વરસ દશેરાની સવારીની અંદર પોરબંદરમાં મોખરે ચાલતા. આઠ મોઢવાની અંદર એની પાંચમી પેઢીએ સામંતભાઈ મેર હયાત છે.
સામંતભાઈના ઘરમાં એ નગારાં, એ નેજો, એ લીલા નીલમ જેવી કોઈ ચીજના બનાવેલા હાથાવાળો છરો અને એ લોઢાનો પંજો મોજૂદ છે. એ છરાને હાથે ધોઈને પાણી પીવાથી કેટલીક સ્ત્રીઓની પેડ પીડા મટી હોવાનું મનાય છે અને નેજો નગારાં હજુ પણ જેઠવા રાજાની સવારીથી મોખરે ચાલે છે. નગારાં તૂટી જાય તો તેની મરામતનો ખર્ચ રાજ આપે છે. મુળુની ડેલીમાં વૈભવ વિલાસ નથી, માઢ મેડી નથી. નીચી ઓસરીવાળા સાદા માટીના ઓરડાની અંદર એનો પરિવાર વસે છે. ઓસરીની ભીંતે ચિત્રો કાઢે છે અને સ્ત્રી પુરુષ બધા ખેડ કરે છે. ડોશીઓ રેંટિયો કાંતે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.